નમસ્કાર મિત્રો, આજની વાર્તા આપણે ટીટોડી પક્ષીની છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ટીટોડી જે માળામાં ઈંડા મૂકે છે ત્યાં પારસ પથ્થર જોવા મળે છે, જે લોખંડને પણ સોનામાં ફેરવી શકે છે. આવી વાર્તાઓ ઘણા ગ્રંથોમાં પણ વાંચવામાં આવે છે, જેમાં લખ્યું છે કે પારસ પથ્થર ટીટોડીના માળામાં જોવા મળે છે. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ અંતરની વાણીમાં એક નવી વાર્તા સાથે. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા એક લાઇક અને એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે અને અમે તમારા માટે નવા નવા ટોપિક અને જાણકારી લાવતા રહીશું. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ટીટોડી પક્ષી આખરે આ પારસ પથ્થર કેવી રીતે મેળવે છે? આની પાછળ એક મોટી પૌરાણિક વાર્તા છે. આજે અમે તમને આ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ અને આ વાર્તા વિશે એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ વાર્તાને ધ્યાનથી સાંભળે છે અને તેમાં દર્શાવેલ બાબતોને સમજે છે અને જો કોઈ આનું પાલન કરે છે તો તે વ્યક્તિ અજબો રૂપિયાનો માલિક બની શકે છે. તેનું જીવન બદલાઈ શકે છે. દેવી લક્ષ્મી તેના ઘરે વાસ કરે છે. તે વ્યક્તિ ક્યારેય ગરીબ રહેતો નથી. મિત્રો, એક પ્રાચીન સમયની વાત છે. શ્રાવણ મહિનો શરૂ થવાનો હતો અને ટીટોડી પક્ષીની જોડી જંગલમાં બેઠી હતી. એ જંગલમાં માદા ટીટોડી તેના બે ઈંડાને જન્મ આપે છે. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો હતો. માદા ટીટોડી અને તેનો પતિ બંને ખૂબ જ ચિંતામાં હતા, કારણ કે ઈંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો હતો, પરંતુ તે ઈંડામાંથી બચ્ચા બહાર આવ્યા ન હતા. પતિ પત્નીની ખૂબ જ આશા સાથે બેઠા હતા કે જ્યારે ઈંડા તૂટશે ત્યારે તેમાંથી સુંદર નાના બાળકો બહાર આવશે અને તેમનું જીવન ખૂબ જ ખુશાલ બની જશે. પતિ પત્ની બંને પોતાના બાળકો વિશે સપના જોઈ રહ્યા હતા, વિવિધ પ્રકારના સપના જોઈ રહ્યા હતા, પરંતુ તેમના ઈંડા પણ ફૂટી રહ્યા ન હતા. આખરે શ્રાવણ મહિનો શરૂ થાય છે અને પતિ પત્ની બંને ખૂબ જ ચિંતિત અને દુઃખી થવા લાગે છે. હવે માદા ટીટોડી તેના પતિને કહેવા લાગે છે કે હે પ્રિય, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. ઈંડાને જન્મ આપ્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ ઈંડામાંથી બચ્ચા નીકળતા નથી. જો ઈંડા તૂટ્યા હોત તો આપણા બાળકો હવે મોટા થઈ ગયા હોત. ઈંડા તૂટવા માટે કયો ઉપાય કરવો જોઈએ જેથી ઈંડા ખૂબ જ જલ્દી તૂટે અને બચ્ચા બહાર આવે? પછી પતિ પણ તેની પત્નીને કહેવા લાગે છે કે હે પ્રિય, મારી પાસે પણ આનો કોઈ ઉપાય નથી. કેવી રીતે તૂટે છે? પતિ પત્ની બંને વારંવાર ઈંડા પર ચાંચ મારે છે, પણ ઈંડા પર કોઈ અસર થતી નથી. તે જ સમયે નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. જ્યારે નારદજી ત્યાં પહોંચ્યા ત્યારે તેમની નજર ટીટોડીના માળા પર પડે છે. બંને પતિ પત્ની રડતા હોય છે. પછી નારદજી ત્યાં ઊભા રહે છે અને માદા ટીટોડીને તેમની પાસે બોલાવે છે.
જ્યારે ટીટોડી પતિ પત્ની બંને નારદજી પાસે જાય છે ત્યારે તેઓ પહેલાં તેમને પ્રણામ કરે છે અને પ્રણામ કર્યા પછી તેમને પોતાનું કહેવાનું શરૂ કરે છે કે તેઓ નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, અમે ઈંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ હજુ સુધી ઈંડા ફૂટતા નથી. જો કોઈ રસ્તો હોય તો કૃપા કરીને અમને જણાવો. જો અત્યાર સુધીમાં ઈંડામાંથી બચ્ચા નીકળ્યા હોત તો અમારા બાળકો મોટા થઈ ગયા હોત. ટીટોડીની આટલી બધી વાતો સાંભળી પછી નારદજી પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ ઈંડામાંથી બચ્ચા ઈંડા કેમ બહાર આવશે, નથી આવતા આવી રહ્યા, આનું કારણ શું હોઈ શકે છે? પછી નારદજી ભગવાન શ્રી હરિનું શ્રવણ વિષ્ણુનું ધ્યાન કરે છે અને તેઓ એક ઉકેલ વિચારે છે. પછી નારદજી બંને પતિ પત્નીને કહેવાનું શરૂ કરે છે, હું તમને એક ઉપાય જણાવું છું કે જો તમે લોકો આ ઉપાય કરશો તો મહાદેવ તમારાથી ખૂબ જ ખુશ થશે અને જ્યારે મહાદેવ ખુશ થાય છે ત્યારે તમને એક કિંમતી વસ્તુ આપશે જેનાથી તમે તમારા ઈંડા તોડી શકો છો. નારદજીની આટલી વાત સાંભળ્યા પછી ટીટોડી અને તેમના પતિ બંને નારદજીને કહેવા લાગે છે, હે મુનિવર, તમે અમને જલ્દી કહો કે આ ઉપાય શું છે? અમે બંને પતિ પત્ની ચોક્કસ સાથે મળીને તે ઉપાય કરીશું. ત્યારબાદ નારદજી એક આસન પર બેસે છે. પછી બંને પતિ પત્ની તેમની સામે બેસે છે અને નારદજી ઉપાય કહેવાનું શરૂ કરે છે. નારદજી કહે છે કે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમે બંને પતિ પત્ની હરિના દ્વારે જવું જોઈએ, એટલે કે હરિદ્વાર જાઓ અને હરિદ્વાર ગયા પછી દેવોના દેવ મહાદેવની કાવડ પૂરા મનથી અને ધનથી લાવો અને મહાદેવને પૂરા મનથી પૂરી ભક્તિથી કાવડ અર્પણ કરો. જો તમે લોકો આ કાર્ય પૂરું મનથી કરશો તો મહાદેવ ચોક્કસપણે તમારાથી ખુશ થશે. પછી ટીટોડી પક્ષી તેના પતિને કહેવાનું શરૂ કરે છે કે હે સ્વામી, આપણે હરિના દ્વારે હરિદ્વાર જઈશું અને કાવડ લાવીશું, પણ તે પહેલાં આપણે આપણા ઈંડા માટે થોડી વ્યવસ્થા કરવી જોઈએ જેથી કોઈ પ્રાણી બીજું પ્રાણી આપણા ઈંડાને નુકસાન ન પહોંચાડે. હવે પતિ તેની પત્નીને કહે છે કે હે પ્રિય, જો કોઈ પ્રાણી આપણા ઈંડાને નુકસાન પહોંચાડે છે તો તેમને તેમ કરવા દો. આજથી અને આજ ક્ષણથી આપણે આપણા ઈંડા મહાદેવના ભરોસે મૂકીશું અને આ જ ક્ષણથી આપણે કોઈ ઝાડ પર બેસશું નહીં, કોઈ ઝાડ કે છોડ પર આપણા ઈંડા મૂકીશું નહીં. આપણે ફક્ત ને ફક્ત જમીન પર રહીશું અને આપણા ઈંડા જમીન પર રાખીશું. પતિ પત્ની બંને હાથમાં પાણી લઈ અને પ્રતિજ્ઞા લે છે, આજથી આપણે કોઈ ઝાડ પર બેસવું નહીં, કોઈ ઝાડ કે છોડ પર આપ બેસીને અને કોઈ ઝાડ પર ઈંડા મૂકવા નહીં. આપણે ફક્ત ને ફક્ત જમીન પર રહીશું અને આપણા ઈંડા જમીન પર જ રાખીશું. મિત્રો, તે પછી ટીટોડી કેટલા નાના કાંકરા ઉપાડે છે અને તે તેના ઈંડાની આસપાસ મૂકે છે અને ત્યારથી ચાલ્યા જાય છે. હવે પતિ પત્ની બંને ઓમ નમઃ શિવાયનો જાપ કરતા કરતા હરિદ્વાર પહોંચે છે.
પહોંચે છે. પૂર્ણ ભક્તિ અને પૂર્ણ આત્માથી તેઓ મહાદેવનું નામ જપતા રહે છે અને હરિદ્વારથી તેઓ કાવડ ઉપાડે છે અને કાવડ ઉપાડ્યા પછી મહાદેવનું ધ્યાન કરતી વખતે કાવડ લાવે છે અને તેમના નામનો જાપ કરતી કરતી વખતે તેઓ કાવડ લઈને મહાદેવને અર્પણ કરે છે. હવે તેમણે મહાદેવને કાવડ પણ અર્પણ કર્યું, પરંતુ તેમ છતાં મહાદેવની સામે આવ્યા નહીં, તેમને દર્શન આપ્યા નહીં. ફરીથી પતિ પત્ની બંને ખૂબ જ દુઃખી થાય છે અને વિચારવા લાગે છે કે હવે આપણે નારદજીએ સૂચવેલા ઉપાય પણ કરી લીધા છે, છતાં મહાદેવ આપણને દર્શન નથી આપી રહ્યા. પછી ટીટોડી પક્ષી તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે પ્રિય, ગભરાશો નહીં, ચિંતા કરશો નહીં, મહાદેવ ચોક્કસપણે આપણાથી પ્રસન્ન થશે. હવે આપણે મહાદેવની ઉગ્ર તપસ્યા કરીશું. હવે પતિ પત્ની બંને ફરીથી પ્રતિજ્ઞા લે છે અને મહાદેવની ઘનઘોર તપસ્યામાં બેસે છે. જ્યારે પતિ પત્ની બંને મહાદેવની ભક્તિમાં બેસે છે ત્યારે શ્રાવણ મહિનાનો છેલ્લો ભાગ ચાલી રહ્યો હોય છે. શ્રાવણ મહિનો પૂરો થવાનો હતો ત્યારે મહાદેવ પ્રસન્ન થાય છે અને તેમની ભક્તિ પૂર્ણ થાય છે અને ભગવાન ભોલેનાથ બંને પતિ પત્નીને દર્શન આપે છે અને ભગવાન શિવ તેમને કહે છે કે હે ટીટોડી પક્ષી, હું તમારી બંનેની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તમે જે વરદાન ઈચ્છો છો તે માંગી શકો છો. મિત્રો, પછી બંને પતિ પત્ની તેમની આંખો ખોલે છે. આંખો ખોલતાની સાથે જ ભગવાન મહાદેવના દર્શન થાય છે. પછી બંને પતિ પત્ની મહાદેવને કહે છે કે હે પ્રભુ, અમે બે ઈંડાને જન્મ આપ્યો છે અને તેમને જન્મ આપ્યાને ઘણો સમય વીતી ગયો છે, પણ તે હજુ તૂટતા નથી. અમને એવું વરદાન આપો કે જેનાથી અમે અમારા ઈંડા તોડી શકીએ અને અમારા બાળકોને તેમાંથી બહાર કાઢી શકીએ. પ્રભુ, જો અમારા ઈંડા ન તૂટે તો પછી અમારો વંશ અહીંયા સમાપ્ત થઈ જશે, અમારો વંશ આગળ વધી શકશે નહીં અને અમારી પ્રજાતિનું નામ અને નિશાન આ પૃથ્વી પરથી ભૂસાઈ જશે. તો પ્રભુ, કૃપા કરીને અમને એવું વરદાન આપો કે અમે ઈંડામાંથી અમારા સંતાનો બહાર કાઢી શકીએ. પછી ભગવાન ભોલેનાથ તે પક્ષીઓને કહે છે કે પક્ષીઓ, ધ્યાનથી સાંભળો. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે તમારા બંનેનું મિલન થશે અને જ્યારે તમારું વીર્યસ્ખલન થશે ત્યારે તે બધી જ ધાતુનો શ્રેષ્ઠ હશે. તેના જેવી બીજી કોઈ ધાતુ નહીં હોય. તે સૌથી ભારે અને સૌથી નરમ હશે. તેનામાં કેટલીક શુદ્ધિઓ હશે, તેમાંથી કિંમતી રત્નો પણ બનશે. તે વિશ્વનું પણ ભલું કરશે અને લોકોને શક્તિ પ્રાપ્ત કરશે. વિશ્વનું ભલું થશે, ઘણાને લક્ષ્મી પ્રાપ્ત થશે, ઘણાને સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને તેમાંથી પારસ પથ્થર બનશે, જે લોખંડને સોનામાં ફેરવી શકે છે. જો કોઈ માણસ પારસના શિવલિંગ બનાવીને શિવની પૂજા કરે છે તો તે પોતે મૃત્યુ પછી શિવને મળે છે. પક્ષીઓ, તમને તેમાંથી પારસ પથ્થર મળશે, એટલે કે તે પારો બનશે. તેનો ઉપયોગ તમારા ઈંડા તોડવા માટે થશે અને તેમાંથી લોખંડ પણ સોનામાં ફેરવાઈ જશે. પછી ભગવાન ભોળાનાથ પક્ષીઓને તેમની ઓળખાણ કહે છે કે હે પક્ષી લોકો, તેને પારસ પથ્થર તરીકે ઓળખશે અને જ્યારે તે ધરતીના રજ સાથે ભળી જશે ત્યારે તે પારસ પથ્થર બનશે. આ પારસ દુનિયાનું ભલું કરશે. થોડું ધૂળવાળું, થોડું કઠણ હશે, તે લોખંડને પણ સોનામાં ફેરવી દેશે. તમારે ફક્ત આને લઈ અને તમારા ઈંડા પાસે લઈ જવું પડશે અને ફક્ત ઈંડાને સ્પર્શ કરાવવો પડશે, ત્યારે તમારા ઈંડા ખુલશે અને તમારા બાળકો બહાર આવશે. મિત્રો, આટલું કહીને ભગવાન ભોલેનાથ અદૃશ્ય થઈ જાય છે. જ્યારે શ્રાવણનો છેલ્લો સોમ આવે છે ત્યારે મહાદેવે જે કીધું એ પ્રમાણે બધું થાય છે અને પૃથ્વીના ગર્ભમાં જાય છે અને પારસ પથ્થર રૂપાંતર થઈ જાય છે. હવે ટીટોડી પક્ષી તેને શોધે છે, તેને તેની ચાંચમાં પકડીને તેના ઈંડા પાસે લાવે છે. પક્ષી તેના ઈંડાને સ્પર્શ કરતાની સાથે તેના ઈંડા ખુલે છે અને તેના બચ્ચા બહાર આવે છે. આ રીતે ટીટોડી પક્ષીએ પારસ પથ્થર મળ્યો. પછી ટીટોડીના બચ્ચા જ્યારે મોટા થાય છે ત્યારે ટીટોડી તેના બચ્ચાઓને આ પારસ પથ્થર વિશે કહે છે. એવું કહેવાય છે કે આ રહસ્ય ફક્ત ટીટોડી પક્ષી જ જાણે છે. પોતાના બાળકો સિવાય બીજા કોઈ પ્રાણીને તેના વિશે ખબર પડવા દેતું નથી. ઘણા લોકો એવું માને છે કે ટીટોડી પક્ષી પારસ પથ્થરનો ટુકડો તેના માળામાં છોડી દે છે, પરંતુ આવું નથી. ટીટોડી પારસ પથ્થર ખૂબ જ કાળજીપૂર્વક લાવે છે અને તેના ઈંડાથી તેને સ્પર્શ કર્યા બાદ પછી તેને પાછું છુપાવી સુરક્ષિત જગ્યાએ મૂકી દે છે, જ્યાં કોઈ માણસ અથવા પક્ષી પણ પહોંચી શકે નહીં. તમે ઘણીવાર એક વાત સાંભળી હશે કે અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ બધા રાત્રે આરામ કરે છે અને જે પ્રાણીઓ દિવસ દરમિયાન જોઈ શકતા નથી, જેમ કે ઘુવડ, ચામાચીડિયા વગેરે એવા પક્ષીઓ છે જે દિવસ દરમિયાન જોઈ શકતા નથી. તેઓ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાત્રે ફરે છે અને અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ રાત્રે આરામ કરે છે અને દિવસ દરમિયાન અહીં અને ત્યાં ફરે છે. પરંતુ એક ટીટોડી પક્ષી એવું છે જે તો ન તો દિવસ દરમિયાન આરામ કરે છે કે ન તો રાત્રે. તે હંમેશા સગજ રહે છે, કારણ કે તેને ઘણીવાર ચિંતા રહે છે કે કોઈ તેનું પારસ પથ્થર ચોરી શકે છે. એવું પણ કહેવાય છે કે જ્યારે તેની આંખો જાગતા રહેવાની થાકી જાય છે અને આંખોમાંથી આંસુ આવવા લાગે છે ત્યારે તે પારસ પથ્થરથી તેની આંખો પર લગાવે છે. પછી તેની આંખો ફરીથી સ્વસ્થ થઈ જાય છે અને ફરીથી આ પક્ષી ઘણા મહિનાઓ સુધી પારસ પથ્થરનું રક્ષણ કરે છે અને ઊંઘતો નથી. ભગવાન શિવના આપેલા વરદાન પ્રમાણે ટીટોડીનું પારસ પથ્થર અત્યાર સુધી કોઈ માનવીને મળી શક્યો નથી અને આગળ કોઈ પણ મેળવી શકશે નહીં. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ, પાર્વતી પતે, હર હર મહાદેવ.